હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET પરીક્ષા પેપર 2 અર્થશાસ્ત્રના અભ્યાસક્રમ વિશે ચર્ચા કરીશું. GSET જનરલ પેપર 1 માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જેમાં તમામ અગત્યના ટોપિકનું લિસ્ટ, યુનિટ મુજબ ગુજરાતી પીડીએફ નોટ્સ, અગત્યના એમસીક્યુ ટોપિક મુજબ તેમજ 10 વર્ષના પેપર સોલ્યુશનની પીડીએફ મળી જશે. ડેમો પીડીએફની લિંક અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. યુનિટ નંબર 1 છે એકમલક્ષી અર્થશાસ્ત્ર. યુનિટ નંબર 2 સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. યુનિટ નંબર 3 રહેશે આંકડાશાસ્ત્ર અને અર્થમિતિશાસ્ત્ર. યુનિટ નંબર 4 ગાણિતિક અર્થશાસ્ત્ર. યુનિટ નંબર 5 આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્ર. યુનિટ નંબર 6 જાહેર અર્થશાસ્ત્ર, જેને અર્થવિધાન પણ કહેવાય છે. યુનિટ નંબર 7 નાણું અને બેન્કિંગ. યુનિટ નંબર 8 વૃદ્ધિ અને વિકાસનું અર્થશાસ્ત્ર. યુનિટ નંબર 9 પર્યાવરણીય અર્થશાસ્ત્ર અને વસ્તી વિષયક માહિતી. યુનિટ નંબર 10 ભારતીય અર્થતંત્ર. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.